તો કલયુગના જાગતા દેવ માં દશામાં, આજે અમે તમને એવા મંદિરે લઈને આવ્યા છે સુરતના, જ્યાં દશામાં સાક્ષાત છે. બાજુમાં પોલીસ સ્ટેશન ને બાજુમાં શૌચાલય. પણ આ જે તમે જો છો મારી પાછળ, તે પહેલા ઝૂંપડું હતું ને આજે દશામાના પરચાથી આજે થયું છે. તો આજે તમને એવા દશામાના પરચા બતાવશું, માં જાગતા જોગ માયા દશામાના. તો ચાલો ભક્તો, આજે એમના દર્શન કરીએ. તો ચાલો. જય દશામાં.
જય દશા, જય માતાજી.
જય માતાજી. તો ભક્તો, આજે આપણે જેમને મળીએ છે એ આ દશામાના પૂજારી છે. તો આજે અમને એમને પૂછશું કે આ શું નામ છે તમારું? હા, ઋતિમા, સોરી, રૂહીમા. આપણે રૂહીમાને આજે પૂછશું કે આ મંદિરનું શું હતું અને કેવી રીતે બન્યું છે. તો ચાલો.
જય દશા, જય માતાજી.
તો શું હતું, મતલબ તમે મને કહેશો સ્ટોરી?
એમાં એવું છે કે આ અમારું જે આ પીપળાનું ઝાડ છે માતાજી, આ અમારા બાપ દાદાનું, ત્યાં અમારી કુળદેવી અંબામાં વિરાજમાન, એટલે એ લોકોએ સ્થાપના કરી હતી. આજથી સમજો ને 30-40 વર્ષ પહેલેની વાત છે. એ લોકોએ કુળદેવીની સ્થાપના કરી હતી અને એ લોકો સેવા પૂજા કરતા ત્યારે મંદિર નાનું હતું. પછી અમારી ઉંમર થઈ સમજો ને 10-11 વર્ષની, ત્યારે મેં સેવા પૂજા માતાજીની ચાલુ કરી અને મને ભાવના જાગી માતાજીની ભક્તિભાવ કરવાની. તો મને દશામાના નામની ભક્તિ હતી, દશામાની ભક્તિ કરવી હતી મારે. એટલે મને એક ઈચ્છા હતી કે મારે બી માતાજીનું એક મંદિર મોટું બનાવવું છે અને માતાજીની સેવા પૂજા કરવી છે. એ રીતના માતાજીનું મેં આખા જે મોહલ્લો છે એમાં વાત કરી મૂકી અને જે બી જે જે 5-25 આપ્યા એનું અમે મંદિર બનાવ્યું. પેલા ઝૂંપડી હતી, ઝૂંપડી કરી અને થોડી સગવડ થઈ, કોઈ ફાળો આપ્યો થોડો ઘણો, કોઈ 5-25 આપ્યા, થોડા અમે નાખ્યા. આવી રીતના અમે માતાજીનું મંદિર ઊભું કર્યું. એના પરચાનું એવું છે કે જે બી મંદિરે દિન દુખિયાઓ આવે છે, મતલબ કોઈને છોકરા નહીં થતા હોય એને છોકરા થાય છે, કોઈને જેના ઘરની અંદર કલેશ કંકાસ થતો હોય તેમાં શાંતિ મળે છે, કોઈને કઈ વસ્તુ ખોવાઈ ગઈ હોય તો માતાજીની બાધા લઈ તે વસ્તુ મળી જાય છે, કે જાણે કોઈને કઈ વસ્તુનું દુઃખ હોય, કઈ બીમારી હોય, એમાંથી માતાજીને છુટકારો આપે છે. અને આપણે ભક્તોના આપણે જે મતલબ સમજો કે આપણે કઈ બી કાર્ય નહીં સફળ થતું હોય તો માતાજીના 5 વર્ષની એ બાધા લે છે, તે માતાજી એનું કામ પૂરું કરે છે. અને દર વર્ષે અમારે ત્યાં એ જે આપણે આસો નોરતાનો ભંડારો થાય છે અને આપણે ચૈત્ર નોરતાનો ભંડારો થાય છે, હવન રાખીએ છીએ. માતાજીના 10 દિવસ ધામધૂમથી ઉજવાય છે, ભક્તો દર્શન કરવા આવે છે, એ લોકોની ઈચ્છા મનોકામના પૂરી થાય છે.
દશામાની કંકુ આરતી મીનાવાડામાં થાય રે ચારે
માતાજીના ભક્તોને બી પૂછે કે એમનો કેવો અનુભવ છે કે માતાજીના જ્યારથી દશામાના અહીંયા આવે છે ત્યારે એમનું શું જીવનમાં પરિવર્તન આવ્યું છે કે નહીં. જય દશામાં.
જય દશા.
શું તમારું નામ?
ગણેશભાઈ.
ગણેશભાઈ. તો ગણેશભાઈ, તમે ક્યારથી આવો છો અહીંયા?
હા. અમે 15 વર્ષથી જોડાયેલા છે આમાં.
15 વર્ષથી જોડાણ છે.
હા.
તમે?
હું 3 વર્ષથી.
તમારું નામ શું?
શીલાબેન.
તો શીલાબેન, આપણે તમે માતાજીને અહીંયા સેવા ભાવ કરો છો તો તમને કેવો અનુભવ થાય છે?
મને તો સરસ લાગે, સારું છે. માતાજીની સેવા પણ કરે તો મને સારું લાગે છે.
છે કે આપણા સુરતમાં જે હીરા મંદી ચાલે છે એ થઈને સુરતમાં શાંતિ બહુ ચાલ્યા કરે. જય દશામાં. તો આપણે અહીંયા એક ભાઈ બેઠા છે, આપણે એમને બી પૂછી લઈએ કે શું તમારું નામ?
હસમુખભાઈ.
હસમુખભાઈ, તમે ક્યારથી આવો છો અહીંયા?
મારે અહીંયા 3થી 4 મહિના થયા છે હાલ. અને હું અહીંયા જ્યારે પણ, મને ખ્યાલ નતો કે અહીંયા દશામાનું મંદિર છે, પણ મારે સાથે એક જે બે માસી આવતા હતા એમને હું લઈ આવેલો, તો એમણે કીધું કે આપણે અહીંયા દશામાનું મંદિર છે અને ત્યાં જવાનું છે. હું લઈ આવ્યો હતો અને મારે જરાક કામ હતું કે ભાઈ હું બી શ્રદ્ધા વિશ્વાસ ઉપરથી જાઉં દશામાના મંદિરે અને મારું કાર્ય થઈ જાય. જેથી હું આવ્યો અહીંયા 3-4 રવિવાર મેં ભર્યા એટલે મારું કામ થવા લાગ્યું હતું. અને ત્યાર પછી હવે ક્યારે પણ હું આવું છું ત્યારે એવી આસ્થા મનમાં દ્રઢ કરીને આવું છું, અહીંયા બેસું છું શાંતિથી, તો મનને શાંતિ, શિથિલતા, દરેક વસ્તુ મનમાં એમ તમારે કોઈ પણ જાતનું ટેન્શન હોય, કોઈ પણ જાતની તમારી ઈચ્છા હોય તે તમારી પૂરી થાય છે. જો તમે એવી રીતે જ જો કોઈ પણ ઉપર વિશ્વાસ રાખતા હોય, આસ્થા રાખતા હોય, શ્રદ્ધા રાખતા હોય તો એકવાર જરૂરથી તમે આ દશામાના મંદિરે પધારજો.
તો જોવો છો ને, કહીએ છીએ કે જ્યારે માં સાચા દિલથી આપણે પ્રાર્થના કરીએ ત્યારે માં સાંભળે છે. અને મારી 10 ભુજાની દશામાં આપણા દશા જ્યારે ખરાબ ચાલતી હોય ને ત્યારે દશા વાળા વખતે દશા માં જ જોઈએ. તો પ્રેમથી બોલો જય દશામાં.